ઝાડેશ્વરની વિધવા મહિલાએ ગામના અગ્રણીના ત્રાસથી દવા ગટગટાવતા સારવારથી સિવિલમાં ખસેડાઈ હતી. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારના સ્વામિનારાયણ ફળિયામાં રહેતી વિધવા મહિલા પોતાની ત્રણ દીકરીઓ સાથે મકાનમાં રહે છે અને મકાન જર્જરિત હોય, લોખંડના પતરાવાળું હોવાના કારણે ઉછીના પાછીના રૂપિયા કરી મકાનનું બાંધકામ કરી રહી હતી અને તે દરમિયાન જ મકાન બાંધકામ મુદ્દે સ્થાનિક આગેવાને ગેરકાયદેસર મકાન હોવાનો આક્ષેપ કરી બોડા વિભાગમાં અરજી કરી હતી, જેના કારણે બોડા વિભાગ દ્વારા આગેવાનની અરજીના આધારે મકાનને સીલ કરવામાં આવ્યું હતું. જો કે વિધવા મહિલા પાસે આવી આ આગેવાને તેને જાતિ વિશે ગાળો ભાંડી હોવાના આક્ષેપ સાથેની ફરિયાદ પણ પોલીસ મથક સુધી પહોંચી હતી. જોકે પોલીસે ફરિયાદ દાખલ ન કરી હોવાના આક્ષેપ સાથે વિધવા મહિલાએ ડિપ્રેશનમાં આવી પોતાના ઘરે પહોંચી કોઈ પણ જાતની ઝેરી દવા પી લેતા તે બેભાન થઈ ગઈ હતી અને બેભાન અવસ્થામાં જ તેની દીકરી ઘરે આવતા જ તે બેભાન હોવાના કારણે 108ને જાણ કરવામાં આવી હતી અને 108 મારફતે સારવાર માટે પોતાની માતાને સિવિલ હોસ્પિટલમાં લઈ આવી હતી, જ્યાં હજુ પણ વિધવા મહિલા ભાનમાં ન હોવાની માહિતી સામે આવી રહી છે. પરંતુ માતાને કંઈ પણ થશે તો પોલીસ જવાબદાર રહેશે તેવા આક્ષેપ વિધવા મહિલાની દીકરીઓએ મીડિયા સમક્ષ કર્યા છે.
મારું નામ વૈશાલીબેન બચુભાઈ છે. અમે ઘરે ગઈ હતા અને મમ્મી બેભાન હતા. અમને નથી ખબર કેમ આવું થશે. અમે કામ પરથી ઘરે આવ્યા ને તો મમ્મી આવું કરી દીધું હતું ઘર બાબતે.
ઘર બાબતે એટલે શું થયું હતું ઘર બાબતે?
ઘર બાબતે અમને કામ બંધ કરી દીધું હતું, એમ કામ બંધ કરી દીધું હતું અને ઘર બાંધવાનું અમને ના પાડે છે, એટલા માટે ઘર બાંધવાનું ના પાડે.
કઈ જગ્યાએ રહો છો તમે?
અમે ઝાડેશ્વર ગામમાં સ્વામિનારાયણ ફળિયું, કન્યા શાળાની પાછળ.
કેટલા લોકો છે તમારા ઘરમાં?
અમારા ઘરમાં અમે ચાર, અમે ત્રણ બહેનો છે અને મમ્મી છે, પપ્પા નથી, કોરોનામાં ઓફ થઈ ગયા હતા.
આ બાબતે પોલીસ ફરિયાદ છે, કશું કર્યું તમે?
હા.
હા, કરી છે, પણ એફઆઈઆર નહીં લખતા એ લોકો.
એફઆઈઆર નહીં લખતા.
એટલા માટે મમ્મી આવું કર્યું.
એટલા માટે મમ્મી આવી રીતના એમ ફિનાઈ પી ગયા છે.
વિધવા મહિલાના બાંધકામ મુદ્દે અરજી કરનાર રાજકીય આગેવાન હોય અને વિધવા મહિલાને ન્યાય અપાવવા માટે સવારના સમયે પોલીસ મથકે આદિવાસી સમાજના લોકો પણ પહોંચી ગયા હતા અને આ બાબતે ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરશે તેવી પણ ચીમકી આપી હતી. આ સમગ્ર મામલે ડીવાયએસપી સીકે પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ પણ કહ્યું હતું કે સમગ્ર ઘટનામાં ઝીણવટભરી તપાસ કરવામાં આવશે અને ફરિયાદ બનતી હશે તો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવશે તેમ કહ્યું હતું. હાલ તો સમગ્ર મુદ્દો વિધવા મહિલાએ ઝેરી દવા ગટગટાવી લીધી હોવાના કારણે ઉગ્ર બની ગયો છે.
આજ રોજ સી ડિવિઝન ખાતે અમે આદિવાસી સમાજ તરફથી જે ઝાડેશ્વર પંચાયતમાં બૌડા દ્વારા, ભરૂચ અર્બન ડેવલપમેન્ટ દ્વારા જે બોર્ડ સીલ કરવામાં આવ્યું, આદિવાસી બેનનું ઘર બનતું હતું અને સીલ કરવામાં આવ્યું. નિયમ મુજબ હશે તો અમે સરકારની જોડે છે, પણ સાથે સાથે હું કહેવા માંગીશ બૌડાના અધિકારીઓને અને જેને અરજી કરી છે એ કૌશિક પટેલને કે ખાસ કરીને ઝાડેશ્વર પંચાયતમાં એવી ઘણી બધી મિલકતો એવી છે કે જે બૌડાના નિયમોનું ઉલ્લંઘન કરીને આજે પણ અડીખમ છે. અને સાથે સાથે એવી પણ લોકવાયકા મુજબ જાણ મળેલી છે કે આપનો જે પાણીનો પ્લાન્ટ છે એ પણ બિન અધિકૃત છે. તો શું આદિવાસી બેનને ટાર્ગેટ કરવાના છે? એને અનુસંધાને બીજી એક ઘટના જોઈ કે 22 જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામની સ્થાપના થઈ અને રંગે ચંગે લોકોએ એને વધાવી લીધા. અને સાથે સાથે એક અંકલેશ્વરમાં પરપ્રાંતીય પણ મસ્ત મોટો બંગલો ગૌચરની જમીનમાં આ જ રીતે બનાવીને બૌડાની પરમિશન નથી લીધી, ફક્ત ને ફક્ત મોદી સાહેબ અને યોગી સાહેબને બેસાડી અને રામલલ્લાને બેસાડી અને એક એમને દ્વારપાલ બનાવીને આડઅસરમાં આ જે કૃત્ય કરેલું તે કેટલું વ્યાજબી છે? અને એક આદિવાસી બેન બીજા પાસે પૈસા લાવીને અને ઘરકામ કરીને પોતાની દીકરીઓના માંગા આવે છે, ત્યારે એમને એવું લાગ્યું કે મારે પાકું મકાન બનાવવું જોઈએ, તો છત પણ આજે પતરાની છે, ખાલી ભીતો પાકી કરી. ત્યારે બૌડાના અધિકારીઓ એકદમ જાણે જાગીને, ઊંઘમાંથી જાગીને એને સીલ મારવા ગયા અને કહીને આવ્યા કે હવે પછી કોઈ કામ કરવું નહીં. તો કૌશિક પટેલને પણ કહેવા માંગુ છું, આ નૈતિકતાના ધોરણ તમારી રાજકારણ તમારી પાસે રાખો. તમારું જેની જોડે નથી બનતું એને તમે, જો તમે બહુ પાવરતા હોય તો એને તમે દંડ આપો, આ ગરીબ ભાઈને શું કામ આપો? આજે અમે એના લઈને આજે અહીંયા આગળ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપવા આવેલા છે. બેન ફરિયાદ લખાવેલી છે અને જો આમાં તલસરી તપાસ ન થઈ તો અમે એસપી સાહેબ પાસે જઈશું, ના તો અહીંયા આગળ અમે સમગ્ર આદિવાસી ભરૂચ જિલ્લાના સમાજ વતી અહીંયા આગળ ઘેરાવો કરીશું.